હઝરત સૈયદ અલી મીરા દાતાર રહેમતુલ્લાહ અલૈના પાંચસો અડતાલીસમાં વાર્ષિક ઉર્સનો પ્રારંભ કરવામાં આવ્યો. ગુજરાતના શહેનશાહ સૈયદ અલી મીરા દાતાર રહેમતુલ્લાહ અલૈનો મજાર શરીફ મહેસાણા જિલ્લાના ઉનાવા ગામમાં આવેલ છે, જ્યાં ભૂત, પ્રેત, બલા, બીમારી, જાદુ, નડતર દૂર થાય છે. ઉર્સનો આ પ્રોગ્રામ ઓગસ્ટ એકથી પંદર ઓગસ્ટ સુધી ચાલશે. દરગાહ ખાદિમ ખાસ હાજી સૈયદ મહેમૂદ મિયા હુસૈન મિયા બાપુ દ્વારા ઉર્સના પ્રારંભે દુઆએ ખાસ કરવામાં આવી હતી. દરગાહના તમામ ખાદિમો દ્વારા ઉર્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ દરગાહ ઉપર દૂર દૂરથી લોકો પોતાના મનની મુરાદ લઈને આવે છે અને સૈયદ અલી મીરા દાતારની દુઆથી અલ્લાહ તાલા તેમની મનની મુરાદ પૂર્ણ કરે છે. Munna Vhora, India Crime Coverage News, Unava, Datar.